જોરદાર મેં ચાલુ થઈ ગયો. તો અહીંયા કંઈ હે ને ખબર જ નથી પડતી. આગળ કંઈ નહોતું ને આ ગામડામાં ડિલિવરી દેવા આવ્યો ને મેં જોરદાર ચાલુ થઈ ગયો. આગળ જરીક ધોઈડિયા હે ને હરામ મને ઇંગ્લિશ આવડતું હોય તો ચિંતી ઠોકમ ઠોક જ કરાય, Yeah, yes, no, અને કે બિહાઇન્ડ the traffic ને આઈન તીન જાડું મોટું આવડે એવું કંઈ. મોહિયાયું થાય અને રાણા કાકાનો દીકરો થાય. રાણા કાકાની તો બધા ઓળખતા જ હોય. આ બધી ગાહડિયું આ રીતના ઘઉં વાટે ને પછી એ લોકો કાઉન્સિલનું બધું હોય. કાઉન્સિલ વાળા આટલી સુવિધા આપે, આપણી ટેક્સ ને બધા ભરતા હોય ને, બહુ બધા પૈસા ભરીએ આપણી. ને પવન થોડો થોડો હે આજ ને મસ્ત વેધર હે. તો રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ મહાદેવ. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને આ ખડ કાપતો હતો તો એવું કે તમને બતાવતા એ આ રીતના હે ને ગાર્ડનમાં ગવર્મેન્ટ તરફથી ખડ કાપ તો આ રીતનું કાપે. ઝાડવા જોવે લ્યો કેવા હે મસ્ત મસ્ત.
Been all right.
Yeah, I think it's right. That's why I put it this side. <laughs> I know that.
Yeah, you know exactly.
I know that. Yeah, that's why.
You are smart. The other ones, yes, yes, you're clever.
Yeah, because sometime I put other side, then it can't go the pump. You know, your yeah. I think it's all right, maybe.
The others put it on the other way and tell them.
Yeah. Yeah, no problem. Yeah, it's good. Yeah, put more maybe. Small pallet, so it's all right.
Yeah. Been the longest one so far. <laughs>
<laughs> Yeah, that's one. That's the pallet is good, so you can offload there.
Perfect.
So look like this. Okay. Thank you.
All right, cheers.
Cheers, love. I need the top paper in the sign, yeah, please. તો આવી રીતના ઓફલોડ કરે મસ્ત મસ્ત. જે પાલેટ હતું જો ખાલી થઈ ગઈ ગાડી. આવો કંઈક ઇન્ડસ્ટ્રીયલ એરિયા હે મસ્ત મસ્ત. અને આ પાલેટ એક ખાલી કરી લી. તો આ રીતના જો ખાલી કરે. મેં જોરદાર ચાલુ છે અને આવા ઝીણકા ઝીણકા પાલેટ છે બધાય. આખી વાન ભરી દેખાતું તમને. અને પાછળ છે.
It's not a heavy, but you know the plastic one, so that's why. Nice, nice. ખાલી કરે છે જો, મસ્ત મસ્ત. લાવવું હોય ફોર્કલિફ્ટ ને મસ્ત મસ્ત. અને મેહુલો હા વરહે. મોરલો બોલો રે મારા રે મલકમાં. Yeah. Well done. You experience. <laughs> મસ્ત મસ્ત ખાલી કરે જો. હા, આ ધોઈ દે, બહુ રિસ્પેક્ટ વાળા ભાઈ. હજી એક આ પાલેટ છે તો હવે it's okay. Maybe. No, one second. No, I try once. આજે આ બે પાલેટ છે મસ્ત, એક અને બે. અહીંનો મે ચાલુ થાય એટલે કંઈ ખબર જ ન હોય, ઘડીક વારમાં મે બંધ થઈ જાય ને ઘડીક વારમાં ચાલુ થઈ જાય. અને વાદળા એકદમ જોરદાર ઘનઘોર છે. જો આ બાજુ ઘનઘોર વાદળા છે અને ભાઈ સાહેબ જો ખાલી કરે મસ્ત મસ્ત. Is all right. I'll go inside.
Yeah, you are. Yeah,
Yeah, it's a little, little bit tight. So because you know this paper is always a little bit put the brake, all is gone.
oh yeah, turn it over.
<laughs> Yeah, so make sure you know when is the you know the single road, the behind the traffic will put the horn because he don't know I am who the, yeah, that's it. <laughs> Yeah. તો એવું કંઈક છે, અડધું ગુજરાતી ને અડધું હરામ ઇંગ્લિશ જો આવડતું હોય તો. એટલે ધોઈડિયા હે ને હરામ મને ઇંગ્લિશ આવડતું હોય તો કરાય yeah yeah yes yes no no અને કે બિહાઇન્ડ the traffic ને આઈન તીન જાડું મોટું આવડે એવું કંઈ નથી, પણ હાવ બધું બરાબર ન આવડતું હોય. એ ક્યારેક ઉપરથી જતું હોય તો હા યસ ને નો ને હા ને કર્યા રખાય એટલે હાલે, આવડે છે. ઇંગ્લિશ કંઈ મોટી વસ્તુ નથી. અને એની પાસે આપણે શીખવી હોય તો એને આપણે થોડીક શીખવી પડે ને. એક પાલેટ બાકી છે. બહુ સારા માણસો હોય તો આઈડિયા માઇન્ડ ન કરતા હોય. આપણા હોય તો હે હે તો ભલી ન હે, ક્યાં ને આપણે કંઈ કરવાનું થોડું ખરાબ થોડું કરવું, બરાબર ને? હાલ્યા રાખે એ તો. એવું કંઈક છે ને બે પાલેટ બાકી છે ખાલી. જો એટલે અમે તડકો નીકળ્યો, જોવે લ્યો કેવું જોરદાર આકાશ દેખાય ઉપર, જોરદાર આકાશનો મસ્ત મસ્ત સીન આવે. સ્કાય, સ્કાય એટલે ઇંગ્લિશ કહેવાય. લે ઓ વેરી ગુડ, આવડે ગો, થોડું થોડું આવડે જાય. આ કર્યા રાખવાનું, ગો ને જાવું, ગો એટલે જાવું, ઇંગ્લિશનું ગો.
તો એવું કંઈક છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ડર્બી સાઈડ છે અને મસ્ત મસ્ત વાદરા છે. તો હજી બે પાલેટ બાકી છે, ભૂલે નથી કોને ભાઈ. કાનભાઈને ત્યાં મસ્ત મસ્ત પ્રોગ્રામ હતો, મજા આવી ગઈ હતી. છોકરા બધા બહુ મસ્ત મસ્ત ગાવે અને રામધૂન ને બધા અહીંના બોન્ડ છે એ પણ એટલું એટલું મસ્ત મસ્ત સંસ્કૃતિ આપણી જાળવે રાખી, એ બદલ ધન્યવાદ છે એના મા બાપની કે બધા એને સારા રસ્તા ઉપર છોકરા છે. એવડા છોકરા તો શનિ રવિમાં ટાઉનમાં ભાગે અને બધા એન્જોયમેન્ટ કરે, પણ આ બધા ને કાનભાઈના બે છોકરા ધૂન બોલે, તબલા વગાડે, ઢોલક વગાડે, બહુ મસ્ત મસ્ત મજા આવે. આપણે આપણા મેરના દીકરા છોકરા એટલું જો કરતા હોય તો આપણે દિલ ખુશ થાય અને દિલ આપણું ગદગદ સાથે આપણી ફૂલે કે ભાઈ હારે રસ્તે જાય. તો ખુશ થવાનો હંમેશા, કોઈની ખરાબ રસ્તો ખરાબ દિશા નહીં સિંધાડવાની અને હાથ પકડવાનો, તો ભગવાન આપણો હાથ પકડે. એટલે એ તો હાલ્યા રાખે. એ છે જ બે પાલેટ છે ભાઈ, ભૂલે નથી ગયો ને. આખા પેલેટ ખાલી કરી નાખ્યા, 8-10 હતા એવડા એવડા નાના નાના. It's okay for the other side, હે ને? Sorry, I push it if you want. Yeah. All right, maybe. Yes. Very good. Yes. Nice. ખાલી કરી લીધું, બીજા ધોઈડ્યો બહુ એકલા માણસ હે. Thank you very much, my friend. God bless you. Any no sign anything, હે ને? No sign, no. I give it to paper there, guy. Yeah, can you check? Yeah, please. તો ખાલી કરી લીધું, ખાલી કમ વન. ડર્બીના ગામડામાં, ટૂંકમાં ડર્બી ટાઉનમાં નહોતા, ગામડામાં. મસ્ત મસ્ત વેરહાઉસ છે અહીંયા જોરદાર. અને ફોર્કલિફ્ટથી ખાલી કરી નાખ્યું. આપણે કંઈ એવડે એવડે તો પેલેટ હોય, હાથેથી ખાલી કરીએ ને તોય અડધી કલાક નો થાય. આવડે આવડે પેલેટ હતા ઝીણકા નાના નાના.
હાલો તો એને પૂછી લઈએ, લગભગ તો કંઈ બાકી નથી. આ વેરહાઉસ છે અને આપણે ખાલી કરી લીધું. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ, મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને જો આ વેધર જો આ દેશનું, તમને કાં ના ટાણે જોરદાર મેહ ચાલુ થઈ ગયો. તો અહીંયા કંઈ હે ને ખબર જ નથી પડતી. આગળ કંઈ નહોતું ને આ ગામડામાં ડિલિવરી દેવા આવ્યો ને મેહ જોરદાર ચાલુ થઈ ગયો. તો આગળ જરીક જરીક એક જ બંધ થયો, પાણી પાણી કરી નાખ્યા જુઓ. અને મસ્ત મસ્ત ગામડું હે. જો મસ્ત ગામડું હે જોરદાર. આપણે ડરબીના ગામડામાં આવ્યા ડિલિવરી લઈને અને ઘડીક વારમાં તો મેહ જામે પડ્યો તે વાત જવા દે ભાઈ. અને એક તો રસ્તા ટૂંકા હોય ગામડાના અને મસ્ત જોવો તમે વ્યૂ કેટલો મસ્ત આવે અટાણે, ઠંડુ ઠંડુ હાઈ ક્લાસ મસ્ત મસ્ત જોરદાર. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. હાંજનો ટાઈમ હે, મસ્ત મસ્ત જો અટાણે વાદળા આ રીતના થઈ ગયા અને વાગ્યા 7:30. ટમેટી જોર કરે ગઈ જો. અમારા ખંભાથી ઉપર વહી ગયા છે તો આપણે આને બાંધતા નથી, નકર આ માથોડું માથોડું થાય લગભગ એટલે એટલું થાય. અને ફાલનું કહીએ ને તો એ થોડો થોડો ફાલ ચાલુ થયો. જો ટમેટા આવે, આ એક ટમેટીમાં ટમેટા આવ્યા એટલે, અને આમાં તો કઈ દેખાતું જ નથી, ખબર નહીં એ હે અંદર ટમેટા પણ. જો આ રહ્યા, જો અહીંયા ટમેટા છે, પછી અહીંયા બી છે ટમેટા. જો આ રીતના ટમેટા ચાલુ. આપણે એવું ટમેટા હાટું નથી કરતા, પણ આ એક મોજ શોખની હે ને વસ્તુ હે. મને મજા આવે એકદમ, મને દિલથી ખુશી મળે આવું બધું કરવાની, એટલે હું કરા. ને જો આ રહ્યા આમ જો આ રહ્યા ટમેટાના અંદર ઘૂસરા ને ઘૂસરા હે આમાં, તો આમાં એટલું હે ને સવાઈ ગયું કે કંઈ દેખાતું જ નથી. ઘણા બધા છે, ઓલી બાજુ છે, આથી જોવાતું નથી. જો આ રહ્યા, આ છે, એવા તો ચારે બાજુ છે ટમેટા.
હા, મકાઈના પોતા. અને મહેમાન આકણે આવવાના હે, આવે એટલે તમને બતાડા કોણ હે. બહુ નામચીન માણસનો દીકરા હે અને આપણા હગા થાય. તો આપણે આવી એટલે તમને બતાડે. મારો મોહિયાઈ જયેશ. રામ રામ જયેશભાઈ.
રામ રામ.
આને તો ઓળખતા જોઈ જયેશભાઈ ની તો.
Ram Bhai London Vala YouTube channel મારો મોહિયાઈ થાય. આજે ટાઈમ મળી ગયો.
ના ના ના, એ તો કઈ જાહેરાતની જરૂર નથી તમારે.
આજ ના ના
અમે મોહિયાયું થાય અને રાણા કાકાનો દીકરો થાય. રાણા કાકાની તો બધા ઓળખતા જોઈ. સાયાના દાંડિયા રસના મેન કલાકાર રાણા સીદા, એનો દીકરો જયેશભાઈ. અને જયેશભાઈની ઓળખતા જઈએ બધાય. આજ આપણા મહેમાન થયા એટલે ખાલી આ જયેશભાઈ ના પાડતા તો મેં ખાલી લીધા વીડિયો.
ના ના.
જય માતાજી.
જય.